જે થળી મુકામે જે મહંત નિમિત્તે જો વિવાદ ચાલી રહ્યો છે અને આજુબાજુના એકસો સત્તર ગામનો આ વિવાદ ચાલી રહ્યો છે કે એકસો સત્તર ગામની આસ્થાનું કેન્દ્ર થળી મઠ જાગીર છે. ત્યાં પરમ પૂજ્ય જગદીશપુરીજી મહારાજ દેહાંત થતાની સાથે દેવ દરબારના બળદેવનાથજી તાત્કાલિક ત્યાં એમના મળતિયા માણસો આવી અને એમને કબજો લઈ લીધો અને ત્યાં એમને પરમ પૂજ્ય જગદીશપુરીજી મહારાજ બ્રહ્મલીન થતાં એમની કોઈ અંતિમ ક્રિયા કે એમની કોઈ શોભાયાત્રા કે કોઈ પાલખી કે કોઈ ક્રિયા કર્યા સિવાય પહેલાં એમને મહંત નિવૃત્તિ કરી દીધી અને આજુબાજુના ગામને જેમ ખબર પડતા ત્યાં લોકો ત્યાં પહોંચ્યા અને સરપંચે જો તેને નિવેદન આપ્યું કે બાપુ આજે બાપુની જે અંતિમ ક્રિયા છે એની વિધિ કરો અને ગાદી ઉપર શ્રીફળ મૂકી દો અને બાર દિવસ પૂરા થયા ત્યારે મહંતની નિવૃત્તિ કરજો. આજે શાંતિથી બાપુની પાલખી યાત્રા, શોભાયાત્રા ગામે ગામે કાઢી અને એમનું કાર્ય પરિપૂર્ણ કરો. પણ એ એમને કોઈ કાર્ય કોઈ સાંભળ્યું નહીં અને સરપંચને લાફો મારી દીધો અને રિવોલ્વરથી ત્રણ ફાયરિંગ કરી અને ધાપ ધમકી આલી, તમારે અહીંયા કંઈ લેવા દેવા નથી, એવી રીતના કરીને લોકોને બહાર કાઢી મૂક્યા.
આજે શું રજૂઆત કરીને એનું શું લાગે છે?
આજે અમે રજૂઆત એ કરી કલેક્ટર સાહેબને કે આ મઠની અંદર એકસો પચીસ ગામની આસ્થાનું કેન્દ્ર છે, જો અહીંયા વહીવટદાર નહીં સોંપવામાં આવે તો આ ઉગ્ર આંદોલન થશે અને એની કોઈ પણ પરિસ્થિતિ કલેક્ટર સાહેબના ઉપર રહેશે, જે પણ કોઈ કાર્ય થાય તો. એટલે અને અને જે દિવસે એસપીને પણ અમે કીધું હતું તો એસપી એ દિવસે અમને એવું કીધું કે એ લોકોએ અંદર નહીં, તમે અંદર નહીં, પણ એસપી એમને એ લોકોને અંદર પરવાનગી જવાની આપી દીધી અને એમને કોઈને પરવાનગી આપતા નથી.
હવે ન્યાય નહીં મળે તો શું કરશો?
ન્યાય નહીં મળીએ તો અમે અન્નજનનો ત્યાગ કરીને કલેક્ટર ઓફિસ ઉપર અહીંયા બેસી રહેવાના છે, જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી.
ઓકે, ચાચો, શું વિવાદ છે ને શું રજૂઆત કરાઈ?
આ વિવાદ તો સમગ્ર પંથકમાં ચકચાર છે. થળી મઠનો પરમ પૂજ્ય જગદીશપુરી બાપુ બ્રહ્મલીન થતો નવા મહંત બાબતે, પરંતુ આજે અમારે સત્તર દિવસે કોઈ ઉકેલ ના આવતો અમે આજે કલેક્ટર કચેરીએ સમગ્ર આજુબાજુના એકસો સત્તર ગામના સેવકગણો તેમજ ગ્રામજનો અને સંતો મહંતો અને અમારા દસનામ ગોસ્વામી સમાજના બંધુઓ અમે આજે રેલીનું આયોજન કરી કલેક્ટર સાહેબશ્રીને અમે અમારો ન્યાય લેવા માટે નવા મહંત જે સર્વસંમતિથી નિયુક્ત કર્યા છે તેમને ગાદીએ બેસાડવા અને અમારી ગૌશાળાનું સંચાલન તેમજ અન્ય ધાર્મિક પ્રવૃત્તિઓ કરવા માટે અમારે ત્યાં ન્યાય મળે એ માટે આજે અમે રેલીનો રેલી સ્વરૂપે અમે કલેક્ટર સાહેબના જોડે આવેલા છીએ.
રજૂઆત કરી.
અચાનક મૃત્યુ થઈ ગયું છે, બરોબર. એટલે એની જગ્યાએ અમારા એકસો ને દસ પંદર ગામ છે, બરોબર. એમનો રોજ સિંહ ફાળો હતો કાયમ માટે આ થળી મઠમાં, બરોબર. એટલે એના લીધે આ થળી ચાલતી હતી, બરોબર. એટલે આ લોકોએ જગદીશપુરી બાપાને અમારે વરઘોડું નીકળે, બીજું મંગળવારને દાડે ભૂમિ પૂજન થાય, ભૂમિ ખોદાય નહીં, છતાં આ લોકોએ ખોદી, જેમ આપણે કૂતરું દાટે એવી રીતે બાપુને દાટી દીધા, બરોબર. બાપુની લાશ એક સાઈડ પડી હતી ને આ લોકો તિલક કરીને ભાઈને બેહાડી દીધા, ક્યાંયથી લાવીને બેહાડી દીધા, બરોબર. કોઈને પૂછ્યું ઘાસ્યું નથી. અમારા બાજુના ઓબલુણ ગામના સરપંચ કહેવા ગયા કે બાપુ આવી રીતે ના હોય, આપણે શ્રીફળ મૂકી દો ગાદી ઉપર અને પછી આપણે બાપુની વિધિ પતી જાય પછી આપણે અમને તિલક કરશું જેને કરવું છે.
પાંચ પચીસ ગામના ભેગા કરીને. તો આ બાપુએ કીધું કે આમાં કોઈનું ના ચાલે, આમાં મારું ચાલશે, બરોબર. એમ કહીને તિલક કરી અને આ ગાદીએ બેસાડી દીધા. ગાદીએ તો બેસાડી દીધા, પણ રાતોરાત શું છું તાળા તૂટી જાય તિજોરીના સાહેબ, બરોબર. તો કોઈને પૂછ્યું ગાછું નથી. અને અત્યારે હક કરે છે પોલીસ આવી. હવે રાજકારણ હોય કે ગમે તે હોય એમાં પણ પોલીસ એ પક્ષવાળા અંદર જ હોય, આ પક્ષવાળા કોઈ અંદર નહીં. આજના દાડા સુધી હજી તકલીફ છે. અમે બે દિવસથી પોલીસ ખસી છે, બરોબર. તો હવે અમારી એ જ જ માંગ છે કે કલેક્ટર સાહેબને વિનંતી છે કે અમને આનો ન્યાય મળવો જોઈએ.
હવે શું માંગ છે?
સત્ય માટે લડાઈ છે, સત્યનો ન્યાય મળવો જોઈએ. અઢારે આલમ અમની સાથે છે, ગોસ્વામી સાથે અઢારે આલમ છે સાહેબ. હું આજે જો આજે ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અમે.
આજે રજૂઆત કરવા પહોંચ્યો છો, ન્યાય નહીં મળે તો શું કરશો? ઓકે, આપનું નામ ને હોદ્દો?
ઉંદરા ચંદનજી ઠાકોર, પૂર્વ ડેલીકટ.
ઓકે.